મહારાષ્ટ્રથી લગ્નમાં surat આવેલી મહિલાના હાથમાંથી પર્સની સ્નેચિંગ કરી ભાગી છૂટેલા રીઢાઓમાંથી એકને મહિધરપુરા પોલીસે ઝડપી પાડ્યો હતો. સુરતની મહિધરપુરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે એવી બાતમી મળી હતી કે મહિધરપુરા પોલીસ મથકની હદમાં રેલવે સ્ટેશન પાસેથી મહારાષ્ટ્રથી લગ્ન પ્રસંગ surat આવેલા પરિવારની એક મહિલાના હાથમાંથી પર્સની સ્નેચિંગ થઈ હતી. જે પર્સ સ્નેચિંગ કરનાર રીઢાઓમાંથી એક રીઢો ડિંડોલી ભેસ્તાન આવાસ ખાતે રહેતો અનીશ ઉર્ફે મનુ લંગડા યુનિશ બેગ મિર્ઝા છે. તે માહિતીના આધારે મહિધરપુરા પોલીસે રીઢા ચોર એવા અનીશ ઉર્ફે મનુ લંગડા યુનિસ બેગ મિર્ઝાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી લૂંટમાં વપરાયેલા બાઇક કબજે કરી હતી. જ્યારે તેને ભાગી છૂટેલા સાથીદાર એવા ડિંડોલી ભેસ્તાન આવાસ ખાતે રહેતા સોયેબ ઉર્ફે લાલા રઈશ ખાન પઠાણને વોન્ટેડ જાહેર કરાયો હતો.
તારીખ ઓગણીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં એક લૂંટ સ્નેચિંગનો ગુનો દાખલ થયેલો હતો. ગુનાની વિગત એવી છે કે એક કપલ રાત્રે અ, અ, બોમ્બેથી surat આ- આ- આવેલા હતા અને રેલવે સ્ટેશનથી ઉતર્યા બાદ પોતાના ઘરે જતા હતા. એ દરમિયાન કબીર અ, રેસ્ટોરન્ટ ક્રોસ કરતા હતા. એ વખતે બાઇક ઉપર બે અ, માણસ આવી અને બેનના હાથમાંથી પર્સ ફેંકીને ભાગી ગયેલા, જેની અંદર અ, સોનાના ઘરેણા અને અમુક રોકડા રૂપિયા એમ કુલ ત્રણ લાખ ને અડસઠ હજારનો ગુનો દાખલ તાત્કાલિક કરેલો હતો. અ, આ ગુનાની તપ- અ, તપાસ અ, અમારા મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર ઉર્મિલા જોશી, જે મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર છે, અને ડિસ્ટાફ સબ ઇન્સ્પેક્ટર છે અલ્પા વણઝારા, બંને તાત્કાલિક ગુનાની ગંભીરતા જોઈ અલગ અલગ ટીમો કા- કામે લગાડી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગણતરીના કલાકોમાં આરોપી અનીશ યુનુસ બેગ, એને ભેસ્તાન આવાસનો રહેવાસી છે, એને પકડી પાડેલ છે અને તેની પાસેથી ગુનાના કામે વપરાયેલ બાઇકને કબજે કરેલી છે. આ સિવાય એક સોએબ રઈસ ખાન પઠાણ, જે લાલા તરીકે ઓળખાય છે, તેને પકડવાના કામગીરી અત્યારે ટીમ દ્વારા ચાલુ છે. આમ બંને મહિલા અ, અધિકારીઓ દ્વારા ખૂબ જ સુંદર કામગીરી કરી અને ગણતરીના કલાકોની અંદર જ જે આ સ્નેચિંગનો ગુનો છે એ બંને ડિટેક્ટ કરેલો છે અને જે સોએબ રઈસ ખાન પઠાણ છે એને પકડવા માટે ચક્રો ગતિમાન કરેલા છે.
સાહેબ, જે આરોપી પકડાયેલો છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આ અનીસ યુનુસ બેગ જે છે એ ભેસ્તાન આવાસ ડિંડોલીનો રહેવાસી છે. તેની સામે અ, surat શહેરની અંદર દસ કરતા વધારે અ, મારામારી અને સ્નેચિંગના ગુના દાખલ થયેલા છે અને જે વોન્ટેડ છે સોએબ રઈસ ખાન પઠાણ, એ પણ ભેસ્તાન આવાસનો જ છે. એની સામે તો પિસ્તાલીસ કરતા વધારે ગુનાઓ surat શહેરની અંદર ચેન સ્નેચિંગના અને સ્નેચિંગના, અ, લૂંટના ગુનાઓ દાખલ થયેલા છે. આમ બંને મહિલા મહિલા અધિકારીઓ દ્વારા સુ- ખૂબ જ સુંદર કામગીરી કરી ગણતરીના કલાકોમાં આવા રીઢા ગુનેગારોને પકડી અને ધરપકડ કરેલી છે. Thank you.